મહારાષ્ટ્ર રાજ્યના કોલ્હાપુર છત્રપતિ શિવાજી મહારાજની મૂર્તિ પડવાના વિરોધમાં મહાવિકાસ અઘાડી મુંબઈમાં પ્રદર્શન કરી રહ્યું છે. તો આ પ્રદર્શનને જૂતા મારો આંદોલન નામ આપવામાં આવ્યું છે. ત્યારે આ દરમિયાન ઉદ્ધવ ઠાકરેએ પણ મહારાષ્ટ્ર રાજ્યના મુખ્યમંત્રી એકનાથ શિંદેને જૂતા માર્યા હતા. ઉલ્લેખનીય છે કે મહાવિકાસ અઘાડીએ સાઉથ મુંબઈના હુતાત્મા ચોકથી ગેટવે ઓફ india સુધી રેલી કાઢી હતી, જેમાં ઉદ્ધવ ઠાકરે, આદિત્ય ઠાકરે, શરદ પવાર, સુપ્રિયા સુલે, નાના પટોલે સહિત એમવીએની ત્રણેય પાર્ટીના મોટા નેતાઓ સામેલ થયા હતા. ત્યારે આ પ્રદર્શન દરમિયાન ઉદ્ધવ ઠાકરે કહ્યું હતું કે મોદીજીની માફી અહંકારથી ભરેલી છે. તો બીજી તરફ શરદ પવારે જણાવ્યું હતું કે શિવાજી મહારાજની મૂર્તિ તૂટી ભ્રષ્ટાચારનું ઉદાહરણ છે. તો બીજી તરફ મહારાષ્ટ્ર રાજ્યના મુખ્યમંત્રી એકનાથ શિંદેએ જણાવ્યું હતું, વિપક્ષ રાજનીતિ કરી રહ્યું છે, જે જનતા આ બધું જોઈ રહ્યું છે. તો આગામી સમયમાં ચૂંટણીમાં મહારાષ્ટ્રની જનતા તેમને જૂતાથી મારશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.